હાલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ. જો નાના નાના ભૂલકાઓ કેવા રમી રહ્યા છે અને એ બધા એમના મમ્મી પપ્પા હારે આવ્યા છે. આપણે એમને પૂછવાની કોશિશ કરી જો આપણી ભાષા એ સમજે તો. હાલો મળીએ એ નાના નાના ભૂલકાઓને. તો પરમાર કૈલાસબેન, આપ સૌને જય શ્રી કૃષ્ણ. એટલે કેમ છો બધાય? એ અમારી ભાષા બોલતા આવડે? હે, નહીં આવડે? તારું તારું નામ શું છે? અતુલ. હા, સમજણ તો પડી હે ને અમારી ભાષામાં. અને તારું નામ શું છે પેલા?
રાજેશ.
રાજેશ. ઓહો. અને આ ઢીંગલી કોની બેન છે? આ કોની બેન છે? તારી બેન છે, અતુલની બેન. અને આ કોનો ભૈલો છે? તારો ભૈલો. અરે વાહ ઢીંગલી, તારું નામ શું છે? ઢીંગલી જ છે. અરે વાહ, ટીમલી. ઓહો, ટીમલી નામ છે તારું, ટીમલી. અને આ ભૈલાનું?
બાબુ.
બાબુ. અરે વાહ બાબુ, કેમ છો? શું કરો છો બધા આયા? હે, શું કરો છો? રમવા આયા છે? કોના ભેગા આયા? આ બાજુ તો જો પેલા, મમ્મી ભેગા આવ્યા? હે, અને બીજું કોણ કોણ આવ્યું? બધા આયા છે. મગફળી વેણવા આયા છે. અને તમે કઈથી આયા? કામથી.
ઘુડસરથી.
ક્યાંથી?
ઘુડસરથી.
ઘુડસલથી આયા. હા, ઠીક. હારું હારું. તે મગફળી ખાવશો? ખાઈજો. હા, ખાધા છે?
ખાધા કેના.
એ ત્યાં ખાધા બાબુ, ત્યાં ખાધા? અને તારા મમ્મીનું નામ શું છે?
કૈલાસ.
કૈલાસ છે. અરે વાહ ભાઈ વાહ. હું અમારું નામ એ કૈલાસબેન છે અને આ ઢીંગલીના મમ્મીનું નામ એ કૈલાસબેન છે. તો હાલો કૈલાસબેનને મળવા જાય. આપણી ભાષા સમજશે, કારણ કે બાળકો સમજ્યાશે એટલે એ લોકો સમજશે જ તે. જો આમ બધા વીણે છે, તો આપણે ત્યાં હાલ્યા જ આવી. અને આ વરસાદના હિસાબે મગફળી ઊભી હતી છતાંય બગડી ગઈ હતી, એટલે બગડવામાં એમ કે પાકી ગઈ હતી અને ઊભી હતી, એટલે આવી રીતથી રાપ મારી તો મગફળી બહુ વેરાણી. અને અત્યારે બધા માણસો છે એ મગફળી વીણવા આવ્યા છે. કંઈક ગામ કીધું જો આમ ઓલી બાજુ હોય તેને જો ભૈલા રહ્યા, એ આ બાજુ જોઈ રહ્યા છે અંદરથી. તો તુવેર છે આજુબાજુ અને વચ્ચે મગફળી છે અને બહુ મોટો હલસો છે જે બધા ભેગા થઈને માંડવી વીણી રહ્યા છે.
આપણે એમને જઈને પૂછવી, કારણ કે બાળકો આપણી ભાષા સમજ્યા છે એટલે એ બધા સમજતા જ હશે. અને જો આટલી બધી મગફળી વીણી છે આ બધા લોકોએ વારની. એક ઢગલો આગળ પણ કર્યો છે. આ લગભગ ઉધડી વીણતા હશે એવું લાગે છે, કારણ કે આમની ભેગા ઘરધણી કોઈ છે નહીં. હાલો જઈને મળવી અને કોણ છે કૈલાસબેન એમ જોઈને જોઈ તો ખરા કૈલાસબેન આપણા કેવા છે એમ. જો આ બીજી મગફળી છે અને આ છે આંબા. બધા હવાની રીતે વીણે છે, કોઈને નથી ખબર અમે આવ્યા ઈ. તો સારું છે ને બધાને? આમાં કૈલાસબેન કોણ છે આમાંથી? હે ઓહો, કૈલાસબેન તમારી ઢીંગલીએ તમારે નામ આપ્યું મને કે મારા મમ્મીનું નામ કૈલાસબેન છે એમ. ક્યાંથી ને આવ્યા તમે બધા? બરવાળાથી ને આવ્યા. ઓહો, આ ઉધડ માથે વીણો છો કે દાડીએ? ઠેક, મજૂરી માથે હે ને? સરસ. જા બધા ઠેલી વીણે છે. કેમ છો? આ છો આ ઢીંગલી, ઓય બોન, હારું ને? જો શરમાય છે હો. આ બાજુ પણ બે ભાઈ છે. કેમ છો ભાઈ? શું નામ છે તમારું? કાળુભાઈ, કેમ છો? અને આ બેન કેમ છો બેન? તમારું નામ શું છે?
મમતા.
મમતાબેન. બધા એક જ ગામમાંથી આવેલા?
એક જ ગામના.
છે બધા કુટુંબમાંથી જ હશો કે? છે. હા, આ સાઈડ વીણે છે કૈલાસબેન. ક્યાં આમાંથી કોણ કૈલાસબેન છે? તમે? આ છે કૈલાસબેન. આપણે એના મમ્મીને પૂછ્યું, મેં તમારી છોકરીને પૂછ્યું, મેં કીધું તાર મમ્મીનું નામ શું છે? તો કે કૈલાસબેન. મારું નામ કૈલાસબેન છે. તમારું નામ શું છે બેન?
સોનલ.
સોનલબેન. અરે વાહ, બધાના નામ મસ્ત છે. તારું નામ શું છે બેન?
નાની.
નાની બેન. હા, અને તમારું? અબનડી. કેવું?
વર્ષા.
વર્ષાબેન. વાહ ભાઈ વાહ, તો તો હવે વર્ષા સારી થવાની. આ વર્ષે વર્ષાએ આ બધું બગાડ્યું છે, આવતા વર્ષે નહીં બગાડે. આ વર્ષે નતો જોઈતો તો એ વરસાદ આવી ગયો. અને આ જો એટલે તમે બધા ક્યાંથી આવ્યા? તમે બધા બરવાળાથી ને કા? હા, ઓલા ભાઈને પૂછ્યું તોય ભૂલાઈ ગયું. હા, રોડ ઉપર એ માણસો હાલ્યા જાય છે. તો આવી બધી તુવેર છે, તુવેરની વચ્ચે મગફળી વાવી હતી અને આ બધા આવ્યા છે ઠેઠ બરવાળાથી. બધા એક જ કુટુંબમાંથી છો?
હા.
હા હા. તમારા નાના નાના બાળકો બધા ત્યાં રમે છે. મેં તો કીધું તમે અમારી ભાષા સમજશો કે નહીં સમજો.
તો જો આવી રીતના બધા એક જ પરિવારમાંથી બધા આવેલા છે. અને આમ તમે આમ મૂળ વતન કેવું તમારું? ગોધરા છે. ગોધરા અને બાબરા રહ્યો છો કે? છે. હા, એ ઓલી બાજુ છે ન્યા. હાલો, ન્યા હોય તો ન્યા કાંટો મારી લેવી. એ કેમ અલગ વીણા છે તમારાથી?
આ પૂરું થઈ ગયું ને.
હા, એટલે ઓલી સાઈડ વીણવા જતા રહ્યા.
આમને થોડી થોડી ઓળો બાકીથી લેવડાવતા આવ્યા.
હા, તમારે ને આને શું કે? આ મગફળીને તમારે એ સાઈડ શું કે?
એમ જ કે મગફળી એમ.
મગફળી કે? અમારે તો અહીં માંડવી કે.
હા, બીજા માંડવી કે, બીજા મગફળી કે, બીજા ભૂતળી કે.
ભૂતળી હતી ને કે કા? હા, તો પાકું મને ક્યારેક હું લાઈવમાં
નોખું કે. આ તો અમે કામે જઈએ ને બધે ગામડા, નોખું નોખું કે.
હા, ઈ સાચું કા?
હા હા.
સારું સારું. હાલો, એ બેન કહે છે કે આમ ઓલી સાઈડ પણ બીજા માણસો છે, તો આપણે એમને પણ મળી લેવી. આ છે ગોપાલભાઈ, કિશનભાઈનો દીકરો છે. અમારે વાડીએ આ ભાગ્યું એમણે જ વાયું છે. કેમ ગોપાલ, આ બધાને કેવી રીતે લઈ આવ્યા? મજૂરીમાંથી લઈ આવ્યા છો કે?
મજૂરીમાં.
હા, સારું સારું. આવું હો. ઓલો ભઈલો તો આમ જ ફરી ગયો. હું પેલા, શું તારું નામ છે?
જેમો.
જેમો છે. ભણેશ કે નહીં ભણતો? થોડું કંઈ નહીં ભણેલો. અને તમે ભાઈ ભણેલા છો? કેટલું? આઠમું. સરસ. કયા ગામમાં?
ગોધરા.
ગોધરા, ઓકે. અને આ બધા બધા ભેગા ભેગા જ છો કે તમે બધા? હા. ઠીક, આ ઓલા બધા તમે બધા ભેગા જ છો હે ને? છે, સારું સારું. જો ઓલા ભઈલા હવે દાંત કાઢે છે. હમણાં હું કહીને તો શરમાઈ ગયા, હવે નહીં, હવે વાતું કરે છે. તમારું નામ શું છે ભાઈ?
પ્રભાત મારું.
પ્રભાતભાઈ, હા હા. છે. ગોધરાથી જ આવેલા બધા હે ને?
ગોધરાના.
હમ. આ કેટલા ટાઈમથી આ સાઈડ છો?
તો 2 વર્ષ.
2 વર્ષથી આઈને જ રહો કે જાવ છો?
બે માં જતા રહીએ ને પાછા.
હા હા.
સિઝનમાં પાછા આવી એમ.
ઠીક, હા હા. સારું સારું. થઈ અહીંયા રોકાવાના કે પછી જતા જ રહેવાના?
પૂરું થાય તો પાછા જતા રહેવાના.
હમ હમ. કાલે આવવાના છો આ બાજુ?
હવે શેઠ કેમ થાય ત્યાં.
એવું?
હા.
ઓકે. આટલા જ છો કે હજી બીજી ટીમ છે?
બીજા 4-5 જણા વાળીએ છે.
ઠીક, હા હા. સરસ.
પ્રભાતભાઈ, ગોધરા કેટલું સેટું થાય અહીંથી?
હા. ગોધરા તો થતું હશે હવે ટિકિટ ભાડું જો ને 350 લે.
ઓહો હો, બહુ દૂર તો તો.
હા, 350 છે.
હા હા, તો આ સાઈડ કેમ આવવું પડે? તમારી સાઈડ ન હોય મજૂરી ન મળે?
મળે ને બાજુ પણ ઓછી એમ.
ઓછી મળે એમ. હા હા. ઓલા ભૈલાને શું હસવું આવે છે હે?
એટલે હું આ બાજુ એક ધાર્યું ચાલે ને કામ.
હા હા.
એટલે નુમાં તો ચાલે પણ થોડાક દાડા ચાલે ને બંધ એટલે.
હમ હમ.
અને કાયમિક મળી રહે એમ.
હા, તમારી એ બાજુ જમીન આવી હોય કે?
ના, જમીન અમારે ઓલી કાળી જમીન.
કાળી જમીન હોય, પથ્થર વગરની?
હા.
હમ હમ. સરસ. હું હું ઉગે એ બાજુ?
એ બાજુ તો પેલા સોયાબીન વાવે ચોમાસાના.
સોયાબીન.
હમ.
બીજું કઈ?
બીજું મકાઈ, તુવેર કરે.
તુવેર, મકાઈ ને એવું બધું. તમારે છે જમીન?
જમીન છે ને થોડી થોડી છે.
થોડી થોડી હોય. હમ હમ. ઠીક. ગાઉન ભેંસ એવું બધું રાખે કે ગાયો ને એવું?
કોક રાખે, કોક ન રાખે એવું.
એવું. હા હા, સરસ. લ્યો તઈ સારું, હાલો તઈ આવજો.
હા.
જો આટલી બધી મગફળી વેરાઈ ગઈ છે એટલે એ બધા આવ્યા છે વીણવા. આખી વાડીમાં આવી જ રીતના મગફળી વેરાઈ ગયેલી છે, ફૂલે ફૂલ. જેટલી છોડમાં નથી ને એટલી એ મોતીની જેમ વેરાણી છે આખી વાડીમાં. આખી વાડીમાં જેટલે લગી આપણે જઈ ના લગી બધી લાગટ પથારી ફરી ગયેલી છે. તો જો આ બધા અહીંયા જ છે, બધા વીણે છે. થોડાક લોકો આ સાઈડ છે ને થોડાક લોકો આ સાઈડ છે. બધા અલગ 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 ચાહમાં બેસીને વીણે છે બધા. અને એક જ પરિવારમાંથી આ બધા આવે છે. બહુ સરસ ગણાય કે નહીં? કેટલા બધા લોકો એક જ હારે પ્રેમથી બધા કામ કરે છે એમ. તો હરવા જો બધા, બાય, જય શ્રી કૃષ્ણ, ખુશ રહેજો.